AHEMEDABAD જિલ્લાના ધોલેરા પોલીસ ટીમે મોટી કામગીરી હાથ ધરીને ભારતીય બનાવટના પરપ્રાંતીય વિદેશી દારૂ તથા બિયર ટીનનો મોટો જથ્થો પકડી પાડ્યો છે. દારૂની નાની મોટી કાચની બોટલો તથા બિયર ટીન 9420 નંગ, કિંમત રૂપિયા 44,78,400, ટ્રક કન્ટેનર રૂપિયા 6 લાખ, કુલ કિંમત 50,78,400. પોલીસ મહાનિરીક્ષક વિધિ ચૌધરી તથા જિલ્લા પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક આસ્થા રણાની સૂચના મુજબ ધંધુકા વિભાગની ધોલેરા પોલીસ સ્ટાફે છાપો મારી આ મુદ્દામાલ પકડી પાડ્યો હતો. ધોલેરા ધંધુકા રોડ પર ABCD building સામે ઉભેલા ટ્રક કન્ટેનરમાંથી અલગ અલગ બ્રાન્ડનો દારૂ મળી આવ્યો હતો. રેડ દરમિયાન કોઈ આરોપી સ્થળ પર ન મળતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. PI PD Jani, ASI Vinjabhai Hamirbhai, Ajaysinh Mahipatsinh, police constable Mahendrasinh Harisinh સહિતના સ્ટાફના સભ્યો આ કાર્યવાહીમાં જોડાયા હતા. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.